All India Mirror Newsમાં તમારું સ્વાગત છે. શૈખુલ ઈસ્લામ ટ્રસ્ટ બોરસદ. બોરસદના વાવડી મોહલ્લા ખાતે કાર્યરત શૈખુલ ઈસ્લામ ટ્રસ્ટ દ્વારા લોકશાહીના મહત્વને સમજીને સ્થાનિક મતદારો માટે એક સરાહનીય અને સેવાભાવી પહેલ શરૂ કરવામાં આવી. ટ્રસ્ટ દ્વારા SIR હેઠળ આવતા મતદાર ફોર્મ્સ ભરવા માટે નિઃશુલ્ક સહાય અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે, જેથી કોઈ પણ વ્યક્તિ પોતાના મતાધિકારથી વંચિત ન રહે. સેવાના સમયપત્રક: મતદારો પોતાની અનુકૂળતાએ આ સેવાનો લાભ લઈ શકે છે તે માટે ટ્રસ્ટ દ્વારા નીચે મુજબનો ટાઈમ નક્કી કરવામાં આવ્યો છે. દરરોજ રાત્રે 9થી રાતના 11 વાગ્યા સુધી. રવિવારે ખાસ સમય છે. રવિવારે સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી. આ સમય દરમિયાન મતદારો નવા નામ ઉમેરવા, સરનામા કે અન્ય વિગતો સુધારા વધારા કરવા તેમજ સંબંધિત તમામ જરૂર સમજી પૂરી પાડવામાં આવે છે. આ ભગીરથ કાર્યને સફળ બનાવવા માટે શૈખુલ ઈસ્લામ ટ્રસ્ટ, વાવડી મોહલ્લા, બોરસદના પ્રમુખ અને સેવાભાવી કાર્યકરોની એક મોટી ટીમ ખડે પગે કામ કરી રહી છે. ટ્રસ્ટના મુખ્ય સેવકો પુરુષ સમિતિ. આ સમગ્ર સેવા પ્રવૃત્તિ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઇમરાનભાઈ મલેકના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. તેમની સાથે ખભે ખભા મિલાવવાની સેવા આપી રહેલા મુખ્ય સ્વયંસેવકોમાં શ્રી તનવીર મલેક, શ્રી મખદુમ પઠાણ, મકદુસ મલેક, અરફાદ મલેક તથા ટ્રસ્ટના બીજા અનેક સેવાભાવી સેવકોએ રાત દિવસ જહેમત ઉઠાવી રહ્યા છે. લેડીઝ કમિટીનું વિશેષ યોગદાન. મહિલા સમિતિ આ સેવાઓને મહિલા મતદારો માટે વધુ સુલભ બનાવવા માટે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટની લેડીઝ કમિટીનું વિશેષ યોગદાન છે. કમિટીના સભ્યો આસિયાના મલેક, સિમરન મલેક, તબસ્સુમ મલેક, આયશા મલેક, રૂબીના મલેક, ઇરફાના મલેક તથા બીજી દરેક મહિલા ટ્રસ્ટીઓ દ્વારા ખાસ કરીને મહિલાઓ માટે રોજ રાત્રે 9થી 11 દરમિયાન ફોર્મ ભરવાની સેવાભાવી કામગીરી કરવામાં આવે છે.